મળતી માહિતી મુજબ સુરત SOG પોલીસે રૂપિયા પાંત્રીસ લાખના એમડી ડ્રગ્સ કાંડ મામલે વધુ એક વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે વોન્ટેડ આરોપી રેહાનની ધરપકડ કરી છે, જેની પાસેથી જાણવા મળ્યું છે કે આરોપી ભાજપના લઘુમતી મોરચાના ઉપપ્રમુખનો પુત્ર છે, જે શહેરમાં ડ્રગ્સનું છૂટક વેચાણ કરી પેડલર તરીકે કામ કરતો હતો અને સમગ્ર શહેરમાં ડ્રગ્સનું નેટવર્ક ચલાવતો હતો. જણાવી દઈએ કે હાલ પકડાયેલા આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
અ, ગઈ તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસના રોજ ત્રણસો ને ચોપન ગ્રામ ડ્રગ્સનો જથ્થો જે પાંત્રીસ લાખ અ, અંદાજે તેની કિંમત છે તે પકડેલો. તે વખતે જે તે વખતે ચેતન સાહુ નામનો જે આરોપી છે, જે રાજસ્થાનનો હતો, તેની પાસેથી આ જથ્થો પકડેલો. ત્યારબાદ અ, જે ડિલિવરી આપવા આવે તો એમાંથી એક અ, વિકાસ આહિર અને અનીસ ઉર્ફે મુન્ના લાકડાવાળો, આ ત્રણને જે તે વખતે પકડી લીધેલા. ત્યારબાદ અ, એક આરોપી જે છે વોન્ટેડ હતો, એનું નામ છે મોહમ્મદ રેહાન જમીલ અહમદ અંસારી, ઉંમર વર્ષ છવ્વીસ, તે નાસ્તો ફરતો હતો, અ, જે ગઈ તારીખ આઠ આઠ બે હજાર ચોવીસના રોજ કપલેથા ચેકપોસ્ટથી એસઓજીની ટીમે ઝડપી લીધો છે.
સાહેબ, એની શું છે ઇતિહાસ એનો અને કઈ રીતે એ સપ્લાય કરતો હતો, શું છે?
એ વિકાસ આહિર અને જે મુન્ના લાકડાવાળો અ, છે એની સાથે જોડાયેલો હતો ને ચેતનનો સંપર્ક વિકાસે જ કરાવેલો અને ત્યારબાદ તે જે છે એ વિકાસના કહેવા પ્રમાણે એને પોતાની રીતે પણ એ અલગ અલગ જે વ્યક્તિઓ ત્યાં ડ્રગ્સ લેવા બે ગ્રામ, પાંચ ગ્રામ કે એવા આવે એને એ ડ્રગ્સ સપ્લાય કરતો હતો.
તો સાહેબ, એવું કહેવાય કે સુરતમાં એક પેડલર તરીકે તમામ લોકોને આ નશાનો વેચાણ કરતો હતો, બહુ મોટી કડી આપણે પકડી ગઈ છે.
અત્યારે જે અમને માહિતી મળી છે એ મુજબ એ અ, નાના જથ્થામાં ડ્રગ્સ વેચતો હતો અને હજી અમારી પાસે બાર આઠ બે હજાર ચોવીસ સુધીના રિમાન્ડ ઉપર છે, તો વધારાની જે માહિતી હશે એ નીકળશે તો એ પણ આપને જણાવવામાં આવશે.
Bureau report, Inayat Mansuri, Surat.